હાય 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 હાય, કોઈ નથી. શું કરે છે?
નથી નહીં, બધા જ ઘરમાં છે.
ઘરમાં કોઈ નથી, પપ્પા મંદિરે ગયા છે. ભાભી ક્યાં ગયા?
અરે છે, ઘરમાં જ છે બાપા.
નથી, તું ખોટું ના બોલ. આવતી આવતી લે ફોન મૂક ઘડી.
અરે મંદિરેથી આવી ગયા છે. અરે મારી વાત સાંભળો, પપ્પા મંદિરથી આવી ગયા છે, ટોયલેટમાં જ છે, શાંતિ રાખો.
જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું બોલે છે તું મને.
હાય લા, હું શું કામ જૂઠું બોલું?
ચાલ આપણે પિક્ચર જોવા જઈએ. ચાલ.
અરે શું છે અત્યારે તમારે ફોન જુઓ ને, ઇમ્પોર્ટન્ટ કામ કરતી.
અરે યાર ફોન મૂક ને યાર, જો અત્યારે કોઈ નથી. લાગી જા, લાગી જા,
અરે બાબા, ઊભો તો રે પણ
સમજ લે યાર.
ભાભી આવી જશે, શાંતિ રાખ ને.
યાર
ભાભી આવી, ભાભી આવી જશે.
નહીં આવે, નહીં કોઈ.
એટલે ના, ભાભી આવી જશે, ચૂપ રે. અરે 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 ભાભી આવી જશે, ભાભી આવી જશે.
ઓય,
મેં કીધું તું ને ભાભી આવી જશે, જો.
શું ભાભી તમે પણ ટાઈમ.
શું કરતા હતા બંને?
અરે કઈ નહીં, હું તો ખાલી આ ફોટા જ બધા બધા બધા
ફોટા જોવા માટે આમ કરવાનું હોય?
મેં કીધું તું ભાભી કે ભાભી આવી જશે, ભાભી પણ માનતા જ નથી.
અભી ટાઈમ ટાણા વગર.
પણ મને થોડી ખબર હતી કે તમે આમ કરવાના છો.
ભાભી આ તો એ વાત છે.
ભાભી હા બરાબર છે, બરાબર છે.
અને તું એ કઈ ઓછી નથી.
હવે ભાભી હું તો ના પાડતી હતી, શું બરાબર છે?
શું ના પાડતી હતી? પકડાઈ ગઈ?
શું કીધું? શું કીધું? શું કીધું?
અરે કઈ ને કઈ ના, તો ભાભી દિયર.
ના ના ના, શું કીધું? નહીં, પહેલા મને કહો શું કીધું?
અરે દિયર ને ભાભીની વાત છે યાર.
ના ના,
તારા વખાણ કરતો હતો,
શું બોલ્યા?
તારા વખાણ કર્યા કે જેની ઘરવાળી આટલી રૂપાળી હોય એ બીજે ક્યાં જાય આમ જ કરે ને.
હા,
અરે ખાલી જસ્ટ
ઓય, હા હું છું.
પણ ભાભી
બતાવતો હતો,
અરે પણ હું છું અહીંયા.
છે,
બતાવતો હતો, બતાવતો હતો. બોલો ભાભી, તમે અહીંયા શું પધાર્યા?
એકચ્યુઅલી હું છે ને ઉપર રૂમમાં જતી હતી કામ માટે, અને તમારા બંનેના નખરા જોઈને સીધી અહીંયા આવી ગઈ.
રૂમમાં જવાય ને અહીંયા કમાય. હા તો અરે કઈ નહીં, તો રૂમમાં જવાય ને, અહીંયા કઈ કામ હતું?
હા, શું કીધું?
પણ ભાભી આપણા ઘરમાં રહે છે,
હા એ તો બરાબર છે.
હા
તો
એમને પણ ભાઈની યાદ તો આવતી હશે ને.
હા, અરે હું જતી રહું તો જતી રહું.
હા ના બેસો બેસો, ખાલી હું તો મજાક કરતો હતો.
અરે બેસ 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 બેસ.
હા હા, રાજભાઈ, તમને કઈ કામ હતું ને? કઈ જાઓ ને તો અહીંયા કેમ બેસી ગયા છો?
હા કામ તો હતું, હવે તો જવું જ પડશે. સારું તો હું જાઉં, તમે બેસો. હા હા.
હા જાઓ.
પણ કોઈ કઈ અવાજ એવું કોઈ આવ્યું લાગે.
અરે હું રૂમાલ ભૂલી ગયો, ચાલ ને જરા રૂમાલ, મને રૂમાલ આપને.
હા હા, જા જા જલ્દી, રૂમાલ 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 રૂમાલ
ચાલ આવ તો પછી વાત કરીને આવ.
લેવા ગયો. શું કરતી હતી તું? શું કરતી હતી?
અરે હું કઈ નથી કરતી, એ જ એવું કરે છે યાર.
પકડાઈ ગઈ ને? પેલા હું કહેતી તો હું કઈ નથી કરતી. ચાલો જલ્દી જલ્દી ઊભી થા, નાટક બીજું કામ કરો. ચાલ ચાલ, ઊભી થા.
કામિની ભાભી, ભાભી, હા, કેમ છો?
બોલો ને ભાવનાબેન.
મારે છે ને ખાંડ ખૂટી ગઈ હતી ઘરમાં, તો મને થોડી ખાંડ આપશો?
હા, હું તમને ખાંડ તો આપી દઈશ, પણ તમે આમ શું ગોતો છો?
આ તો જોઉં છું કે અત્યાર સુધી તમે ઘર ઘણું સારું રાખ્યું છે. હા,
હા, એ તો છે ને કે મને બધું કામ છે ને જાતે જ કરવાની ટેવ છે.
સરસ સરસ.
હું બધું જ કામ મારા હાથથી જ કરું છું.
હા, ઘણું ચોખ્ખું છે કા ઘર તમારું?
કંઈ ગોતે છો તમે?
તમે આવી ગયા અમારા ઘરમાં?
ના ના ના. હા, કેમ છો?
શું કામ હતું?
મને છે ને ખાંડ જોઈતી હતી.
હિરલ ભાભી, જરાક અમને ખાંડ આપી દો ને.
હા,
ખાંડ અમારે ત્યાં નથી, અમારે પતી જ ગઈ છે.
આવા કામિની ભાભી કહો ને, તમારા જેઠાણી બહુ ટૂંકા જેવું ના લાગે ક્યારેક ક્યારેક.
ઓહો, ટૂંકા જીવના. તારે હું લેવા દેવા ટૂંકા જીવના હોય તોય.
પણ ખાંડની એક વાટકીના બદલે કિલો લઈ જાજો.
હા હા, એ અરે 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 અરે, એક મિનિટ, હોલ્ડ હોલ્ડ હોલ્ડ, શાંતિ રાખો.
તું ક્યારે આપી ગઈ કિલો હતે?
ભાભી, આપી દો ને ખાંડનો આટલો સવાલ.
હા, અને ખાંડ હાટુ કોઈને ના ન પડાય.
અરે કામિની છે નહીં.
હા
પાણીનો ગ્લાસ જોતો હોય ને તો પાણીનો ગ્લાસ મળશે, પણ ખાંડ નહીં મળે.
વાંધો નહીં, હવે ખાંડ નહીં મળે તો.
શું
ઓ હલો, ખાંડ ખાંડ ખાંડ. હા હા, ત્યાં નહીં, ત્યાં ખાંડ નહીં મળે.
શું લેવા આયા?
હાય રાજ,
ભાઈ
કેમ છો?
હા હા હા, હું છું અહીંયા.
મજા છે.
કેમ રાજભાઈ, શું બોલો, કામ બોલો?
તમારા
કઈ નહીં, આ તો ઓફિસ જતો હતો એટલે મેં.
રાજ, તમારું બધું મેં ગાડીમાં મૂકી દીધું, ટિફિન બધું મૂકી દીધું છે, જાઓ.
હા, અચ્છા, તો હું જાઉં.
હા, ઓકે ઓકે ઓકે.
બાય.
હા, આમ ફરીને જો. શું બોલો હવે? ખાંડ
સાંભળો ભાવના, એક મિનિટ ભાભી, એમને ખાંડ આપી દો ને.
ખાંડ નથી કામિની.
જલ્દી, વાંધો નહીં, ચાલો, નથી ને મારે ન જોઈતી હું કાંઈ.
હા, ઓકે ઓકે ઓકે.
અરે, આ કેવી છે?
આવા નવા નંબરે આવી છે.
ખાંડ લેવા આવી હતી, મારા ઘરવાળાની પાછળ જોતી જોતી જતી રહી.
કામિની, આ તને લખણ ખબર નથી આના. આ છે લટુડી પટુડી, ખાંડના બાને રાજભાઈને મળવા આવે છે.
ના ના ભાભી, આવું ના હોય. અરે, કંઈ કામ હશે રાજુ, છોડો.
તું છે ને સબ બુદ્ધુ છો, ખબર પડતી નથી કાંઈ ને. ચાલ કામ કર. હે ભગવાન, આ દેરાણી આપી પણ કેવી આપી? આમ તો બધું જ હોશિયાર છે બધી રીતે, પણ આ ગોગડી કઈ ખબર નથી પડતી. ઓલી લટુડા પટુડા કરી ખાંડ માંગવા આવે, આ માંગવા આવે, તે માંગવા આવે, પણ એને નથી ખબર કે એનો ઘરવાળો સામે હોય ને એને લાઈન મારવા આવે છે. ડોબા જેવી છે સાવ, ડોબા જેવી દેરાણી. કોણ જાણે ક્યાં અમારા નસીબમાં આવી. અરે સુધારવાની કોશિશ કરી, સુધરી જશે. ચાલો, મારે કામ છે કેટલું. ખાંડની દીકરી.
વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. શું ભજનો લેખાય છે. અને આ પેલું આપણું મનપસંદ ગીત, અને એ સરસ, એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જા. હા, એને ઘણા દિવસથી ગાયું નથી. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણો, હરી તું ગાડું મારું ક્યાં, અરે હરી તું ગાડું મારું બરાબર લઈ જા કાંઈ ન જાણો.
પછી કરું ફોન.
અરે આવો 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 આવો, બેસો બેસો. આ તમારા ઉપરમાં પગલાં થવાના છે અને ફૂલોની નજરે નીચી થઈ ગઈ છે અને ડાળીઓને બધાને ખબર પડી ગઈ છે કે આજે તમારા પગલાં અહીંયા થવાના છે. પધારો પધારો. ઘણા દિવસે તમને જોયા હો. આમાં તમે રોજ આવતા રહો ને તો મને ખૂબ ગમ્યો.
પણ અશોકભાઈ મને
ભાઈ ક્યાં કહો છો મને? આપણે તો બે સમવડિયા કહેવાય. તમે આમ ભાઈ કહો ને એ મને બરાબર ન લાગે.
પણ આપણે પાડોશી તો ભાઈ બેન જ થયા ને.
અરે એ વાતમાં એ વાત છોડો તમે, હાલો વાત કરો, બીજી વાત કરો હાલો.
આ છે ને મારો પગ બહુ દુખે ને નીચે કપાતી થઈ છે.
અરે પણ એવું હોય તો મને કહેવું જોઈએ ને, હું તમારી સેવા માટે હાજર જ છું. તમે કહેતા હોય તો અત્યારે દવાખાને લઈ જાઓ તમને. બોલો,
અરે ના ના, દવા તો ચાલુ જ છે, પણ આ તો દુખે એટલે હવાય નહીં ને રોજ.
આ તમને દુખે ને એટલે મને ક્યાંય ન ગમે હો. કહેતા હોય તો હાલો અત્યારે જાય દવાખાને આપણે.
અરે ના ના અશોકભાઈ, એવું કાંઈ નથી મારે.
જો પાછો ભાઈ કીધો, આ તમે ભાઈ કહીને છે ને મને આમ ન ગમતી વસ્તુ કરો તમે.
પણ તો મારે શું કેવું તમને?
અશોક કહો ને, એમાં શું વાંધો છે?
ના ના ના, તમે મને તમે કહો છો તો મારે પણ માન તો આપવું જ જોઈએ.
સમોવડિયા કહેવાય આપણે તો.
એટલે અશોક
હા તો નામ નો કયો, હાલો તમે કયો ખાલી બસ.
એમ કરું, અશોકજી કહું?
હા એમ કહો, એ ગમશે મને.
હા તો અશોક,
જી હા જી, અશોકજી બહુ સરસ. આવું તો સજેશન મારા મગજમાં આવ્યું જ નહોતું, આ તમે આપ્યું, મને ગમી ગયો.
પણ એ એ તો અશોકજી આ પગ મારો દુખે ને એટલે રોજ ન અવાય ને મારાથી એટલે.
અરે પણ એવું કાંઈ હોય તો મને કહો ને, હું ચોવીસ કલાક તમારી સેવામાં હાજર રહીશ.
અરે અશોકભાઈ, તમને થોડું કઈ કહેવાય
જો પાછું ભાઈ કીધું, પાછું ભાઈ કીધું, ઓલ is વેલ.
શું
તમે મારું દિલ તોડ નાખો છો વાત વાતમાં.
ઈ ઈ
અશોકજી કોને એ મને રૂડું લાગે, આમ ગમે, આમ દિલને ગમે આમ થોડું પણ.
પણ હજી ટેવ પડતા વાર લાગે ને અશોકભાઈ, એટલે.
હા પણ ટેવ પાડજો, જલ્દી ટેવ પાડજો, નકર છે દિલ મારું તૂટી જાય પાછું.
હા હું કોશિશ તો કરીશ, પણ
હા પણ તમે કહેતા હોય ને તો હાલો અત્યારે જ આપણે દવાખાને જાવીએ અને આને છે ને નિકાલ લાવી દઈએ આપણે.
એ ના,
આ તમે ફેર ફોદડી ફરતા હોય તો મને આમ જોવા તમને ગમે, આમ તમે આમ પગના દુખાવા લઈને ફરો તો મને મને દુઃખ થાય તમારું દુઃખ જોઈને.
પણ તમે કહો છો કે નિકાલ લાવી દઈએ એટલે પગને કપાવવાનો
એટલે એનો એમ ન સમજો તમે, એમ ન સમજો, એનો દુખાવાનો નિકાલ લાવી દઈએ આપણે, એટલે દુખતું બંધ થઈ જાય. આપણી પાસે સારો ડોક્ટર છે, એક સેવાવાળો, બહુ સરસ સેવા કરે છે અને એની ફિઝિયોથેરાપી એટલી સરસ છે ને કે તમને પાંચ દિવસમાં મટી જાય.
તો
તમે મારી વાત માનો અને જટ હાલો.
પણ અશોકભાઈ, એમ માર શું થાય છે?
જો પણ હું થાય છે, આ તમને એક વખત કીધું તો ખરું કે મારું દિલ તૂટી જાય છે, તમે ભાઈ કયો છો એમાં?
હવે હવે કોશિશ કરું.
હા જી જી, આમ ઘૂંટી લો, અશોકજી અશોકજી, તમે જેમ મને ગમે આમ આમ ફૂલડા જરતા હોય તમારા મોઢામાંથી એવું લાગે મને.
અશોક, હા, પણ અશોકજી, હું આવી ત્યારે તમે કંઈક મેં સાંભળ્યું એવું ગાતા હતા, મારું ગાડું ક્યાં લઈ જાય.
હા હા, બરાબર લઈ જાય, બરાબર લઈ જાય ભગવાન. હવે બધું બધા બધી બરાબર જ કરી નાખ્યું છે. આ તમે આવી ગયા ને એટલે ગાડું ક્યાં જતું હતું, આમ જતું હતું ખબર નહોતી રહેતી, પણ તમે આવી ગયા એટલે મને મારું ગાડું મળી ગયું. એ ગોળનું ગાડું મળી ગયું મારું તો ભાઈ, મજા પડી ગઈ મને.
હું હું કાંઈ એમાં સમજી નહીં અશોકભાઈ.
એ સમજી જાઓ ધીમે ધીમે, તમને સમજણ આવી જાય. આ છે ને તમને વાત સમજમાં થોડીક વાર લાગે છે. મારા પડોશી તો તમે રહ્યા, પણ અમુક દિલની વાત હોય ને એ આમ ટ્રાન્સફર થતા કદાચ થોડીક વાર લાગે, પણ ધીમે ધીમે સમજી જાઓ અને રાજીના રેટ રહો તમે. આ
શું કહો છો? કાચ પર, કાચ પર?
કાચ પર કહીને એ વાત તમે સમજી જાઓ તમ તારે. હા
પણ તો અશોક,
જી, અશોકજી, આ તમે આમ રોજ આવતા રહો ને તો મને મારું ગોળનો ગાળો છે ને આમ ગમ આમ ગમતું ગમતું થઈ જાય.
કાકી, કેમ છો?
હા,
જય શ્રી કૃષ્ણ.
સારું છે. જય શ્રી કૃષ્ણ.
હા, કઈ કામ હતું?
જય શ્રી. ના ના, કામ નહોતું, પણ અહીંયા આવી એટલે મેં કીધું લાવો બધાને મળતી જાવ.
હા, અચ્છા, કઈ કામ હોય તો મને કહો, હું તમારી સેવા કરું. બાપુજીથી તમારી સેવા ન થઈ ને?
હવે ન શું થાય, સેવા તો થાય જ ને, પડોશી ધર્મ નિભાવવો પડે આપણે. તમને ખબર ન પડે? આપણે પડોશી ધર્મ નિભાવીએ ને તો આપણને ભગવાન રાજી રહે આપણી ઉપર, અને લોકો છે ને એકબીજાને મળતા રહે ને તો એમાં આનંદ રહે બધાને.
બાપુજી, અચ્છા, એટલે તમે સેવા કરવા માંગો છો કાકીની?
હવે પડોશી પડોશીને કામ ન લાગે બીજું કોણ કામ લાગે? કા સાચી વાત છે ને? અમે એમને કીધું હતું ને કે તમને આ ગોઠણ દુખે છે તો આપણે દવાખાને હું તમને લઈ જાઉં.
બાપુજી, હું તમારી બધી ભાવનાઓ, લાગણીઓ, પ્રેમને સમજી શકું છું, પણ હું થોડી વાત કરી લઉં કાકી સાથે? હા, પરમિશન હોય તો કરી લઉં. હા
હવે થોડીક વાત કરી લ્યો, પછી મને કરવા દેજો પાછી. હા, મારે વાત ઘણી કરવાની બાકી છે એમની હારે.
હા હા હા, એ તો પછી બપોર પછી આ વાત અત્યારે વાત કરી લઉં.
હા કરી.
હા હા, તો કાકી, કઈ કામ હતું તમારે?
ના ના, કામ કાંઈ નહોતું, પણ અહીંથી નીકળીને એટલે મેં કીધું કે લાવ જરા હાવકલો કરતી જાવ.
તો હા હા, બરાબર.
અને આ પગમાં,
હા, તો હાવગલો તો બાપુજી સાથે તો ન કરે, મને બૂમ પાડે તો હું અહીંયા આવી જાય.
પણ એ તો અહીંયાથી હું નીકળતી હતી ને એટલે અશોકભાઈ ગાતા હતા કે ગાડું મારું ક્યાં લઈ જાય, તો મેં કીધું લાવ જરાક સાંભળતી હતી, બીજું કાંઈ કામ નહોતું.
હા હા
હાલો તો હું જાઉં છું.
હા, તો કાકી તમારે કઈ કામ હોય ને તો મને કહેવાનું હો, બાપુજીને ખોટી તકલીફ નહીં આપવાની.
ના ના, એવું નથી. પડોશી ધર્મ પ્રત્યે મને કહી શકો તમ તારે. એ લોકો તેના કામમાં હોય, છોકરાઓને આમ તે બધું કામ હોય ઘણું ઘણું.
પણ
મને તમને કહેવાનું, હું નવરો જ છું તમ તારે તમારી સેવા માટે.
પણ
હા
પણ બાપુજી હું ક્યાં કામમાં હોઉં છું? આપણે ત્યાં તો કામવાળી નથી આવતી.
અરે અરે હિરલબેન, માર હું એમ કહું છું, મારે કાંઈ કામ નહોતું, હું મારી રીતે બધું કરું જ છું.
હા
આ તો કહું છું કે અહીંયાથી આવી હતી ને તો મેં કીધું લાવ જરાક મળતી જાઉં.
હા
હાલો ત્યારે હું જાઉં, મારે
હા
હા, તો
મોડું થાય છે.
હા, પણ કામ બધું કહેજો, મારા સેવા ભાવને સમજજો તમે જરા.
એ હા, એ હાલો આવજો.
હા હા, અને આ તમારી તકલીફ એ મારી તકલીફ હો. હા, એવું સમજવું તમારે તમ તારે.
એ આવજો.
એ હા, આવજો અને આવતા રહેજો પાછા.
એ
હા, મને ગમે તમે આવો તો. થોડી વાતો કરવાનું મન થાય તમારી હારે.
હાલો હાલો. હા, એ અશોકભાઈ આવ.
જો
બાપુજી તમને એટલો બધો લાગણી ને પ્રેમ આ બાજુવાળા કાકી પર બહુ ઉભરાઈ જાય છે હો બાપુજી.
હવે આ ઉંમરે થોડુંક વાતો કોઈક મીઠાશથી કરે અને આપણે મીઠી વાતો કરીએ તો આનંદ થાય.
હા
બીજું હોય હું અમારે બીજું આ ઉંમરે.
સારું બાપુજી, હું જાઉં છું હો.
આ ઘડી બે ઘડી કોઈક માણસને વાત કરવી, કોઈક ગમતું માણા આવે તો કબાબમાં હડ્ડી બનીને બસ, હું કટિયાર બાપુજી, હું માડી આવ્યા છો, હું કાકી આવ્યા છો, વાત કરવા દો ને. આમાં તમારું શું જાય છે? બે ઘડી હક ન લેવા દે, આ કે મજા આવતી હોય મનમાં, કેવો આનંદ થતો હતો નહીં? હા, ગાડું મારું હવે ભગવાન તું બરાબર લઈ જશે એવું લાગે છે. આવતા થઈ ગયા, કેટલા વર્ષથી રાહ જોતો હતો. આ પહેલી મુલાકાત થઈ એની, અને આજની મુલાકાત એ આમ છે સિક્કો મારી દીધો છે, કહી દીધું અશોકજી કહેવાનું. બહુ ગમે મને, મજા આવી ગઈ.